બનાસકાંઠા સરહદી પંથકમાં કરોડોના દારૂનો નાશ કરાયો. રાજસ્થાન રાજ્યની સરહદમાંથી બનાસકાંઠા જિલ્લામાંથી જ્યાં ત્યાંથી દારૂ ઘુસાડવા માટે તેઓ તત્પર છે, તો તેમની સામે પોલીસ પણ હવે સક્રિય બની છે, બુટલેગરોને દામી રહી છે. જેમાં ઘણા સમયથી થરાદ ડીવાયએસપીના માર્ગદર્શન હેઠળ થરાદ પીઆઈ આર આર રાઠવા અને સીપી ચૌધરીની કામગીરીથી થરાદમાં ક્યાંય પણ દારૂ જોવા મળ્યો નથી, તેમજ બુટલેગરો પણ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના થરાદ, સુઈગામ, માવસરી, વાવમાંથી પકડાયેલા દારૂના જથ્થાને વિવિધ અધિકારીઓની હાજરીમાં જ નાશ કરાયો છે. અલગ અલગ ગુનાઓમાં પકડાયેલા વિદેશી દારૂનો વિશાળ જથ્થો નાશ કરવામાં આવ્યો હતો. ત્યારે ડીવાયએસપી એસ એમ મારોતરિયા, નશાબંધી અધિકારીઓની હાજરીમાં કુલ એક પોઈન્ટ ત્રેપન કરોડના અંગ્રેજી દારૂની બોટલોને પાથરી તેના પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી તો છે, પરંતુ બુટલેગરો દ્વારા રાજ્યમાં ગેરકાયદેસર દારૂ ઘુસાડવામાં આવે છે અને પોલીસ સતર્ક રહી દારૂ પકડી કાયદેસરની કાર્યવાહી કરે છે. ત્યારે દારૂના જથ્થા પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું અને આ જંગી જથ્થાનો નાશ કરી દેવાયો છે. આવી રીતે કરોડો રૂપિયાની દારૂની બોટલો પર બુલડોઝર ફરી વળ્યું હતું.
અ, આજરોજ થરાદ ડિવિઝનના Tharad police station, Vav police station અને માવસરી પોલીસ સ્ટેશનનો અમારા ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબનો હુકમ છે તે પ્રમાણે દર ત્રણ મહિને ઇંગ્લિશ દારૂ, જેને આઈએમએફએલ કહેવાય, એ દારૂ નાશ કરવા માટેની કાર્યવાહી અત્યારે અહીંયા હાથ ધરવામાં આવેલ છે. આ એસડીએમ સાહેબની હાજરીમાં તેમજ નશાબંધી અધિકારી મારી બાજુમાં ઊભા છે એમની હાજરીમાં આ અને બે સરકારી પંચની હાજરીમાં આ મુદ્દામાલનો નાશ કરવાની અત્યારે કાર્યવાહી ચાલુ છે. કુલ અ, અમારો એકસો ને એક ગુનાનો મુદ્દામાલ છે, જે એકસો એક ગુનાનો મુદ્દામાલ એક કરોડ ત્રેપન લાખ છવ્વીસ હજાર જેટલો મુદ્દામાલ છે. અમે આજરોજ અ, લગભગ કાર્યવાહી નાશ થવાની પૂર્ણના આરે છે અને અ, નાશ થઈ ગયા છે. આ આ અને સતત આવી રીતે દર ત્રણ મહિને અમારે જે કાર્યક્રમ અ, મતલબ આ નાશ કરવા માટેનો જે કાર્યક્રમ કરવાનો હોય છે કર- અમે કરતા રહીશું. આજે ટોટલ એકસો ને એક ગુનાનો એક કરોડ ત્રેપન લાખ છવ્વીસ હજારનો મુદ્દામાલનો અમે નાશ કર્યો છે.